એક નાનકડું ગામ. ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહેતા. તેમની પાસે બે બળદ, કાળિયો અને ગોરિયો. બંને એમને ખૂબ વહાલા. માર્ચ મહિનો આવ્યો. બાજરી વાવવાનો સમય થયો. સોમાભાઈ ખેતર ખેડવા બંને બળદ સાથે ગયા. અડધું ખેતર ખેડાયું. બપોર થઈ ગઈ. સોમાભાઈ ભાતું ખાઈને ઝાડ નીચે આરામ કરવા સૂઈ ગયા. જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. બાજરી ઊગીને મોટી થઈ, છતાં સોમાભાઈને ગોરિયો ક્યાંય ન મળ્યો. બાજરી લણવામાં આવી, દાણા છૂટા પાડ્યા, લોટ બનાવ્યો, પણ ગોરિયો ન મળ્યો. નવી બાજરીના પહેલા રોટલા બન્યા. સૌ સાથે ભોજન માટે બેઠા. સપનાએ રોટલાની કોપટી ખોલી અને મોટેથી ચીસ પાડી, "બાપુ, આપણો ગોરિયો!" ગોરિયો કોપટીની અંદર નિરાંતે બેઠો વાગોળતો હતો. સોમાભાઈ તો ખુશીમાં નાચવા માંડ્યા. "મળી ગયો, મળી ગયો, મારો વહાલો ગોરિયો!"